એલસીબીએ વાલિયા તાલુકાના દોલતપુર ગામની સીમમાં ઓરડીમાં સંતાડેલ 4.81 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ સહિત સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના નવાનગર ગામ ખાતે રહેતો કુખ્યાત બુટલેગર વાસુદેવ જસુભાઈ વસાવાએ દોલતપુર ગામની સીમમાં દોલતપુર વગામાં ખેતરની ઓડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડી સ્થળ પરથી વિદેશી દારૂની 1584 નંગ બોટલ મળી કુલ 4.81 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર વાસુદેવ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર વાડી ગામના બુટલેગર રાહુલ ઉકારામ માળીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસ સૂત્ર પાસેથી આ માહિતી ગત રાત્રિના અરસામાં સામે આવી હતી.